વિકસિત ગુજરાતમાં નઘરોળ તંત્ર કેવું કામ કરે છે તે જોવું હોય તો તમારે આણંદ જિલ્લામાં જવું પડે. જિલ્લાના એક ગામમાં સરકારે લોકોને આરોગ્યની સુખાકારી માટે લાખોના ખર્ચે આરોગ્ય કેન્દ્ર બનાવી આપ્યું છે અને કેન્દ્રને તમામ આધુનિક સુવિધાથી સજ્જ પણ કર્યું છે. પરંતુ છેલ્લા બે વર્ષથી તેનું લોકાર્પણ કરવા કોઈ તૈયાર નથી. નવું નક્કોર આરોગ્ય સેન્ટર ઉદ્ઘાટન વિના શોભાનો ગાંઠિયો બનીને બેઠું છે. ત્યારે જુઓ નઘરોળ તંત્રની આંખ ઉગાડતો આ અહેવાલ. નઘરોળ તંત્ર જોવું હોય તો આવો આણંદ. ભરપૂર નિંદ્રામાં છે આણંદ વહીવટીતંત્ર. તૈયાર આરોગ્ય કેન્દ્રનું બે વર્ષથી ઉદ્ઘાટન નહીં. લાખોના ખર્ચે બનેલું બિલ્ડિંગ બન્યું શોભાનો ગાંઠિયો. નવું નક્કોર અને સુંદર દેખાતું આ છે આણંદ જિલ્લાના બામણ ગામમાં આવેલું આરોગ્ય સબ સેન્ટર. બિલ્ડિંગને જોઈને તમને લાગશે કે આ તો થોડા સમય પહેલા જ બન્યું હશે, પરંતુ આ બન્યું તેને બે વર્ષનો સમય થઈ ગયો છે. સરકારે આ સેન્ટરમાં ફર્નિચરથી લઈ આરોગ્યની તમામ સુવિધા અને વીજ જોડાણ પણ આપેલું છે. બે વર્ષ વીત્યા છતાં પણ આ આરોગ્ય સબ સેન્ટરની બહાર લટકી રહ્યું છે મોટું ખંભાતી તાળું. તંત્રના અધિકારીઓને આ તાળું ખોલવામાં જાણે રસ જ નથી અને તેના જ કારણે લોકોની સુખાકારી માટે બનેલું આરોગ્ય સબ સેન્ટર શોભાના ગાંઠિયા સમાન બની ગયું છે. હાલ કમ્પાઉન્ડમાં ગાંડા બાવળ ઉગી ગયા છે.
પ્રજાની સુખાકારી માટે આરોગ્ય વિભાગ દ્વારા આરોગ્ય સબસેન્ટર બનાવી દેવામાં આવ્યું છે. છેલ્લા બે વર્ષથી હું આ જે આરોગ્ય કેન્દ્ર બતાવવા માંગુ છું, આ આરોગ્ય સબસેન્ટર છે બામણગામ બે, છેલ્લા બે વર્ષથી તૈયાર થઈ ગયું છે, પરંતુ ઉદ્ઘાટન માટે નેતાઓને સમય નથી કે સરકારી બાબુઓને આરોગ્ય કેન્દ્ર ખુલ્લું મૂકવામાં રસ નથી. છેલ્લા બે વર્ષથી ઉદ્ઘાટન નહીં થવાના કારણે જે અહીંયાની પ્રજા છે તેને બે થી ત્રણ કિલોમીટર દૂર આરોગ્ય સારવાર માટે જવું પડે છે.
આરોગ્ય સબ સેન્ટરના તબીબ સહિત આરોગ્ય સેવાઓ માટે મહેકમ પણ ફાળવી દેવામાં આવ્યું છે, પરંતુ આ મહેકમનો સ્ટાફ હાલમાં અન્ય જગ્યાએ પોતાની સેવાઓ આપી રહ્યો છે. પરંતુ અધિકારી કે નેતાઓને લોકાર્પણ કરવાનો ટાઈમ નથી. આરોગ્ય સેન્ટર ચાલુ ન હોવાને કારણે ગામ લોકોને આરોગ્યની સેવાઓ માટે બે કિલોમીટર દૂર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં જવું પડે છે.
આવી આ લોકોને બધા આજુબાજુના ગામડા લોકોને સુખાકારી મળે એ હેતુથી બનાવવામાં આવેલું છે, પરંતુ આ શરૂ નથી થયું એટલે એમ લોકોને ઘણી હાલાકી ભોગવવી પડે છે, કારણ કે ડિલિવરીનો કેસ, બીમારી, આ રિયલ પૂર પૂર સમયે તો ઘણા ઘણા બધા બીમાર હતા, પણ છતાં એમને બે કિલોમીટર દૂર જવું પડ્યું અને ત્યાં જે સીમ વિસ્તારમાં રહેતા લોકોએ આ જ દવાખાનામાં આશરો લીધો અને તાજપત્રીમાં તંબુ બનાવ્યા હતા અને એમના પ્રાણીઓ કે ઢોર ઢોર ઢોખર આ દવાખાનામાં બધ્યો હતો. અને આ દવાખાનું જો શરૂ હોય તો લોકોને આ હાલાકી ભોગવવી ના પડે.
બે વર્ષથી એનું ઉદ્ઘાટન થયું નથી. એનું દવાખાનાનું કમ્પ્લીટ કામ છે, છતાં રોડ રસ્તા નથી. આજુબાજુના લોકો આવી શકે એવી પોઝિશન નથી. અને અહીંયા ઘણા બધા લગભગ સાતસો ઘર જેટલું, સાતસો માણસ જેટલા આજુબાજુના વિસ્તારના લોકો અહીંયા લાભ લઈ શકે એવું છે, છતાં પણ અહીંયા કોઈ કાયદેસરની કાર્યવાહી થઈ નથી.
તંત્ર આયોજન વગર કેવું કામ કરે છે તેનો ઉત્તમ નમૂનો પણ અહીં જોવા મળ્યો છે. જે સ્થળે આરોગ્ય સેન્ટર બનાવવામાં આવ્યું છે તે વેરાન વિસ્તાર છે. આરોગ્ય સેન્ટર સુધી પહોંચવા માટે પાક્કો રોડ પણ નથી. જે રોડ છે તે ધૂળિયો અને ખાડા ટેકરાવાળો છે, એટલે કે જો કોઈ બીમાર પડે તો તેને સબ સેન્ટર સુધી સારવાર માટે લઈ જઈ શકાય તેમ નથી.
પહેલાં પહેલાં એક જ પ્રશ્ન છે અમારો કે એમ્બ્યુલન્સ આવે એવી કંઈ રસ્તો જ નથી, તો પછી દવાખાનું ચાલુ થાય તો એમ્બ્યુલન્સ કઈ રીતે લાવે? રસ્તા માટે કંઈ કાર્યવાહી થતી નથી. લોકો પડી જાય એમના માટે, આ ગયડા વૃદ્ધ માણસ પડી જાય છે, જ્યારે ચોમાસું હોય ત્યારે પાણી ભરાઈ જાય તો એની તો કંઈ કાર્યવાહી થતી નથી, આવવા જવામાં તકલીફ પડે છે. તો પછી દવાખાનું ચાલુ થશે તો પહેલાં રસ્તાનું કંઈ થાય તો સારું રહે.
તો આ મામલે જ્યારે અમે આરોગ્ય અધિકારીનો સંપર્ક સાધ્યો તો તેમણે ટૂંક સમયમાં જ આરોગ્ય સેન્ટર શરૂ કરવાનું આશ્વાસન આપ્યું.
બામણા ગામની જે વિઝિટ કરવામાં આવેલી અને એની અંદર હાલ લાઇટ કનેક્શન આપ થઈ ગયેલું છે, પરંતુ નળનું કનેક્શન, પાણીની વ્યવસ્થા નથી. એ પીઆઈ તરફથી ટૂંક સમયમાં પૂરી કરવામાં આવશે, એટલે તાત્કાલિક એનું કામગીરી ફંક્શન કરી દેવામાં આવશે ત્યાં.
સરકાર લોકોની સુખાકારી માટે લાખો કરોડોનો ખર્ચ કરે છે, સુવિધા પણ આપે છે, પરંતુ સરકારના જ બાબુઓ હંમેશા એસી ઓફિસમાં બેસીને મીઠી નિંદર માણતા હોવાથી પ્રજાના ટેક્સના પૈસા પાણીમાં વહી જાય છે. બામણ ગામનું આરોગ્ય સબ સેન્ટર તેનો ઉત્તમ નમૂનો છે. જોવાનું રહેશે કે અહેવાલ બાદ તંત્ર ક્યારે જાગે છે અને ક્યારે વહેલી તકે લોકાર્પણ કરે છે. Burhan Pathan, Zee Media, Anand.